નમસ્કાર મિત્રો, pm kisan yojana અંતર્ગત વીસમો હપ્તો સો ટકા આ તારીખે અને યોજના અંતર્ગત ફોર્મ ભરતી વખતે તમારે જે તકલીફ રહે છે, એટલે કે તમને પહેલાં જે બે ઓપ્શન જોવા મળતા હતા, આફ્ટર બે હજાર ઓગણીસ અને બિફોર બે હજાર ઓગણીસ, એ પ્રકારના બે ઓપ્શન જોવા મળતા હતા. એમાંથી માત્ર હવે તમને એક જ ઓપ્શન જોવા મળશે, એટલે કે બે હજાર ઓગણીસ પછી તમને જો જમીન મળી હોય તો જ તમે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો એવો ઓપ્શન જોવા મળશે. અને એમાં પણ જે છે તમને ડેથ ઓફ ફાધર અને ડેથ ઓફ મધર, એટલે કે તમારા માતા કે પિતાના મૃત્યુથી તમને જમીન મળી છે અથવા તો તમારા પત્નીના કે તમારા પતિના મૃત્યુથી તમને જમીન મળી છે, એ જ ઓપ્શન જોવા મળે છે. તો વિરાસતની અંદર તમને જે છે જમીન મળી હોય તો તમારે કઈ રીતે જે છે કયો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અને એમાં પણ હવે જે છે આગળના વ્યક્તિનું તમારે જે છે આધાર કાર્ડ જે છે નંબર એન્ટર કરવાની જરૂર રહે છે. તો આગળના વ્યક્તિનું આધાર કાર્ડ ન હોય તો તમારે શું કરવાનું રહેશે તેના વિશેની પણ વાત જે છે આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ વીસમા હપ્તાની તારીખની, તો pm kisan yojana અંતર્ગત તમને જે છે હપ્તો દર ચાર મહિને મળતો હોય છે અને છેલ્લો ઓગણીસમો હપ્તો જે છે ફેબ્રુઆરી મહિનાની અંદર મળવાપાત્ર રહ્યો હતો. તો ફેબ્રુઆરી પછી ચાર મહિના ગણો તો તમે જે છે જૂન મહિનાની અંદર થતા હોય છે, એટલે કે આ મહિનાની અંદર તમને જે છે હપ્તો સો ટકા મળી જશે. અને ખાસ કરીને pm kisan yojana અંતર્ગત એક જ પરિવારના બેથી ત્રણ સભ્યો પણ યોજનાનો લાભ લેતા હોય તો એવા લોકો સામે જે છે પ્રોસેસ એટલે કે પ્રક્રિયા થતી હતી, એ લોકોને નોટિસ આપવામાં આવી હતી. તો એની છેલ્લી તારીખ પણ જે છે એકત્રીસ મે, એટલે કે આ મહિનાની જે છે મે મહિનો જે વયો ગયો છે એ તારીખ જે છે એકત્રીસ મે સુધીમાં જે છે એ લોકો સામે પણ પ્રોસેસ જે છે કરી ચૂકવામાં આવી છે. અને ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રી માટેની પણ છેલ્લી તારીખ જે છે એકત્રીસ મે આપવામાં આવી હતી, બરોબર છે, બે હજાર પચીસમાં. જે લોકોને હજી ફાર્મર રજિસ્ટ્રી બરોબર છે બાકી હતી, ખેડૂત નોંધણી જે લોકોને બાકી હતી, તો એ લોકોને પણ મે મહિનાની અંદર એકત્રીસ તારીખ છેલ્લી આપી દેવામાં આવી હતી. તો આ જે છે મે મહિનો જે છે પૂરો થઈ ગયો છે. તો હવે જે છે જૂન મહિનાની અંદર જે છે તમને હપ્તો સો ટકા મળી જશે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જે છે આ હપ્તો રિલીઝ થતો હોય છે. તો એવામાં જે છે વીસ તારીખની અંદર વીસ જૂન, હવે મિત્રો ખાસ તમને જે છે તારીખ હું જણાવી દઉં છું, વીસ જૂનના દિવસે જે છે બિહારના દોરા પર, બરોબર છે, એટલે કે બિહારની જે છે વિઝિટ કરવાના છે મુખ્યમંત્રી એટલે કે વડાપ્રધાન આપણા જે નરેન્દ્ર મોદી છે તે, ત્યાં ચૂંટણી છે બિહારમાં, તો ત્યાંથી જ વીસ તારીખથી જે છે હપ્તો રિલીઝ કરી દેશે. કારણ કે આની અગાઉ જ્યારે બિહારના દોરા ઉપર જે છે વડાપ્રધાન આપણા ગયેલા હતા ત્યારે જે છે એણે આવાસ યોજનાનો પ્રથમ હપ્તો, ત્યારે જે ચૂંટણીના જે ભાષણ માટે ગયા હતા તો ત્યારે જે છે આવાસ યોજનાનો પ્રથમ હપ્તો ત્યાંથી રિલીઝ કરી દીધો હતો. તો ફરી પાછી બિહારમાં ચૂંટણીના જે છે પ્રચાર માટે વીસ તારીખને વીસ તારીખના દિવસે જે છે પીએમ મોદી જવાના છે, તો ત્યારે વીસ તારીખના દિવસે આ હપ્તો રિલીઝ થવાની શક્યતા સો ટકા રહેલી છે. તો વીસ તારીખે તમારો હપ્તો જે છે રિલીઝ થશે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને વાત કરી દઈએ, ઘણા મિત્રોને જે છે ફોર્મ ભરતી વખતે જે છે અહીંયા પ્રોબ્લેમ આવે છે એડ લેન્ડ ડિટેલની અંદર. તો એમાં સૌપ્રથમ તમને એક ઓપ્શન જોવા મળશે લેન્ડ ટ્રાન્સફર સ્ટેટસ. તો એમાં તમારે જે છે ખાસ કરીને એક જ ઓપ્શન જોવા મળશે, આફ્ટર બે હજાર ઓગણીસ, એટલે કે તમારી જમીન જે છે બે હજાર ઓગણીસ પછી તમને જે છે મળી છે. તો આમાં ખાસ કરીને અપડેટ પછી જે છે બે હજાર ઓગણીસ પછીના જે ખેડૂતો હોય, જે લોકોને બે હજાર ઓગણીસ પછી જમીન મળી હોય, એ લોકો જ હવે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકે છે. તો એ લોકોને ફરજિયાત આ એક ઓપ્શન પર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમે એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમને બીજો ઓપ્શન જોવા મળશે લેન્ડ ટ્રાન્સફર ડિટેલ, અને એમાં તમને ડેથ ઓફ સ્પો અને ડેથ ઓફ ફાધર અને મધર. એમાં તમને જે છે તમારા માતા પિતાના મૃત્યુથી અથવા તો પતિ પત્નીના મૃત્યુથી, બરોબર, સ્પો એટલે પતિ પત્નીના મૃત્યુથી તમને જમીન મળી છે એવો ઓપ્શન જોવા મળશે. અને ખાસ કરીને તમને વિરાસતની અંદર જો જમીન મળી હોય તો પણ તમારે જે છે ડેથ ઓફ ફાધર મધર કરી દેવાનું છે, બરોબર છે. તમને વિરાસતમાં વારસામાં મળી હોય, તમારા માતા પિતા જીવતા છે તો પણ તમારે જે છે એમાં એ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો છે, કારણ કે વિરાસતનો ઓપ્શન અહીંયા તમને જે છે જોવા મળશે નહીં. પહેલાં જે ઓપ્શન જે છે જોવા મળતો હતો, પરંતુ અત્યારે જોવા મળશે નહીં, બરોબર છે. તો એમાં તમારે જે છે આ બે બેમાંથી ગમે એ એક જે છે ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ તમે જે છે બેમાંથી એક પણ ઓપ્શન સિલેક્ટ કરશો એટલે અહીંયા તમને જે છે આધાર નંબર છે, identity of previous Aadhaar number, તમને જેના પાસેથી જમીન મળી છે એનો આધાર નંબર. હવે એમાં તમે તમારા માતા અથવા તો પિતા અથવા તો તમારા પત્ની, જેનું પણ તમારી આગળ આધાર કાર્ડ હોય, જે તમે સિલેક્ટ કર્યું છે એનું જે છે આધાર નંબર એન્ટર કરી દેવાનો રહેશે. અને ઘણા મિત્રોને એવી પણ તકલીફ આવે છે કે માતા પિતાનું કોઈ પણનું આધાર કાર્ડ હોતું નથી, બરોબર છે, જેનું સિલેક્ટ કરેલું છે એનું આધાર કાર્ડ હોતું નથી, તો શું કરવું? તો ત્યાં તમારે પરિવારમાં કોઈ પણ સભ્યો હોય એનું આધાર કાર્ડ નંબર જે છે અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે અને એ જે છે આખી ડિટેલ જે છે તમારે એડ કરી દેવાની રહેશે. તમારું જે છે ફોર્મ વેરીફાઈ થઈ જશે, કારણ કે ઘણા લોકોને જે છે આના વિશેની આની જે છે તકલીફ આવે છે, આધાર કાર્ડ નંબર જે હોય છે એ હોતો નથી, બરોબર છે. તો આ જૂનું હોવાના કારણે માતા પિતાના આધાર કાર્ડ બન્યા ન હોય એના કારણે જે છે તકલીફ રહેતી હોય છે. તો પરિવારમાંથી કોઈ પણ સભ્ય હોય તો એનું તમારે જે આધાર નંબર જે છે એન્ટર કરી દેવાનો રહેશે, બરોબર છે. તો આ રીતના તમારે આખી લેન્ડ ડિટેલ જે છે એ એડ કરી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે લોકોનું ફોર્મ રિજેક્ટ થયું છે તે લોકોને જે છે અપડેટ કઈ રીતે કરવું? તો pm kisan યોજનાની જે ઓફિશિયલ પોર્ટલ છે PM Kisan dot G O V dot in, આ પોર્ટલ પર તમે આવી જશો તો અહીંયા તમને જે છે ઓપ્શનની અંદર અહીંયા તમે જોઈ શકો છો અપડેટનો ઓપ્શન કાંઈ તમને જે છે જોવા નહીં મળે, પરંતુ જે અપડેટનો ઓપ્શન જે છે એ પહેલાં જે છે પોર્ટલની અંદર જોવા મળતો હતો, પરંતુ અત્યારે જે છે જોવા મળતો નથી. તો આની અંદર જે છે આ પોર્ટલની અંદર જે છે હાલમાં જે છે અપડેટેશન થઈ રહ્યું છે, એટલે કે જે છે ઓફિશિયલ ઓથોરિટી દ્વારા જે છે જે લોકોના જે છે ફોર્મ રિજેક્ટ થયા હોય અથવા તો બીજી કંઈ પણ પ્રોબ્લેમના કારણે જે છે કંઈ પણ ભૂલ રહી ગઈ હોય, એડિટ કરવાનું હોય ફોર્મમાં, તો એના માટેનો ઓપ્શન જે છે ટૂંક જ સમયની અંદર જે ફોર્મ અપડેટેશનનો જે છે ઓપ્શન જે છે તમને અહીંયા આ જે છે પોર્ટલમાં જોવા મળશે, જે હાલ જે છે તમને જોવા નહીં મળે, અત્યારે જે છે જોવા મળતો નથી, પરંતુ તમારે જે છે આ પોર્ટલ પર આવીને ચેક કરી લેવાનો છે. ટૂંક જ સમયની અંદર જે છે તમને ઓપ્શન જોવા મળી જશે, તો ત્યાંથી તમે તમારું ફોર્મ રિજેક્ટ થયું હોય તો એને ફરી પાછું એડિટ કરીને તમે જે છે ફરી પાછું જે છે વેરીફાઈ કરાવી શકો છો, બરોબર છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે pm kisan yojana વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી મિત્રો અને ખાસ કરીને ખેડૂત મિત્રોની અંદર અને તમારા પરિવારજનોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.